કે જો ખરેખર તમે સાચા હોય તો તમે કેમ સીસીટીવી કેમ રજૂ નથી કરતા? તમે સીસીટીવી રજૂ કરો સિવિલના. જે ખોટી રીતે અમને હેરાન કરવામાં આવ્યા છે એ વસ્તુનો જવાબ કોણ દેશે? જ્યારે ઈ બેન છે એ અમારા વિશે ખોટું બોલે છે, તો તમે તમારું હોસ્પિટલનું ઢાંકવા માટે તમે દર્દીના સગાને ઉઘાડા કરો છો? પેલી વસ્તુ એ કે એ લોકોને નામ રજૂ કરવા પડશે કે તમે કોને કોને સસ્પેન્ડ કર્યા છો, કેમ કે અમે તો ત્યાં કોઈને ઓળખતા નથી.
નર્સિંગ સ્ટાફ પર શિક્ષાત્મક પગલાં લેવા માટે નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટને એ આદેશ અપાયા છે. તેના સ્ટાફને તેમની ફરજ પર બેદરકારી બદલ તેમના પર કાર્યવાહી થઈ છે. સિક્યુરિટી ગાર્ડ તેમની ફરજ પરની નિષ્કાળજી મુજબ એને છૂટા કરી દેવાયા હોવાની વાત જે છે તે સામે આવી રહી છે. આવો બનાવ ફરીથી ન બને તે માટે તાકીદ કરવામાં આવ્યા છે.
જે એમને બધું પૂછવામાં આવ્યું હતું એમાં મારા વિશે ઘણું બધું ખોટું બોલ્યા છે કે દર્દીના સગાઓએ વગર વાંકે બબાલ ચાલુ કરી, દર્દીને લોહી નહોતું નીકળ્યું, પછી દર્દીએ ખુદે ના પાડી કે મારે એડમિટ નથી થવું. તો આ બધી વસ્તુનો કોણ જવાબ દેશે? આગળ આગળ કોઈ આ વસ્તુ નહીં બને, આગળ કોકના જીવ નહીં જાય તો એની જવાબદારી કોણ લેશે? કે દર્દીના સગાએ દર્દી સાથે ફાઇટિંગ કરી, અમે અમારા જ દર્દી સાથે ફાઇટિંગ કરી શકી ખરા? ડાયરેક્ટ દર્દીના સગા ઉપર બધું ઢોળી દો છો તમારા હોસ્પિટલનું ઢાંકવા માટે. જો અમારો વાંક હોય તો તમે સીસીટીવી રજૂ કરો. પેલા તો જેમને સસ્પેન્ડ કર્યા છે એના નામ રજૂ કરો તમે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. મહત્વપૂર્ણ સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે કે જ્યાં કમિટી દ્વારા જે છે તે ભલામણ મુજબ મોટી કાર્યવાહી. કઈ કાર્યવાહીની વાત તો Rajkot સિવિલ હોસ્પિટલમાં જે પ્રમાણે કલાકાર meera ahir અને હોસ્પિટલના સ્ટાફ વચ્ચે જે ઘર્ષણ થયું હતું, જે મામલો બીચક્યો હતો, તેને લઈને આ સૌથી મોટા સમાચાર. નર્સિંગ સ્ટાફની શાબ્દિક ગેરવર્તનને બદલે કાર્યવાહી થઈ છે. નર્સિંગ સ્ટાફ પર શિક્ષાત્મક પગલાં લેવા માટે નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટને એ આદેશ અપાયા છે. સાથે વર્ગ ચાર છે તેના સ્ટાફને તેમની ફરજ પર બેદરકારી બદલ તેમના પર કાર્યવાહી થઈ છે. સિક્યુરિટી ગાર્ડ તેમની ફરજ પરની નિષ્કાળજી મુજબ એને છૂટા કરી દેવાયા હોવાની વાત જે છે તે સામે આવી રહી છે. દરેક વિભાગના વડા, આરએમઓ તથા નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટને કડક સૂચના આપી હોવાની વાત જે છે તે બના જે સામે આવી છે. આવો બનાવ ફરીથી ન બને તે માટે તાકીદ કરવામાં આવ્યા છે. સાથે સાથે મીરા આહિરની હોસ્પિટલમાં એ બબાલ થઈ હતી, ત્યારબાદના સૌથી મોટા સમાચાર કે જ્યાં હોસ્પિટલમાં જે સ્ટાફ દ્વારા ગેરવર્તન કરવામાં આવ્યું હતું તેના પર શિક્ષાત્મક પગલાં લેવાયા હોવાની વાત અત્યારે સામે આવી રહી છે અને આ વાત સામે આવતા જ જે હોસ્પિટલમાં જે સત્તાધીશો છે તેમણે પણ પ્રેસ કોન્ફરન્સ કરીને કહ્યું હતું, એમણે meera ahir છે કલાકાર, તેમના પર ગંભીર આરોપો લગાવ્યા હતા. એમના ભાઈને કાંઈ ન લાગ્યું હોવાની વાત એ ત્યાંના સત્તાધીશો છે તેમના દ્વારા કરવામાં આવી હતી. સાથે સાથે આ આખી ઘટનાને લઈને અત્યારે જે કાર્યવાહી થઈ છે તે મુદ્દે જ વાત કરવા મારી સાથે મીરાબેન આહિર જોડાયા છે, સીધે તેમની સાથે જ વાત કરીએ. મીરાબેન, જે પ્રમાણે બે ત્રણ દિવસ પહેલા તમારી હોસ્પિટલમાં બબાલ થઈ, ત્યારબાદ મુદ્દો ચર્ચામાં આવ્યો અને અત્યારે એવા સમાચાર મળી રહ્યા છે કે હોસ્પિટલના જે સત્તાધીશો છે તેમણે તમારી સાથે જે ગેરવર્તન કર્યું છે તે લોકોને ત્યાંથી કાઢી મૂકવામાં આવ્યા છે, સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
જી
શું કહેશો તમે?
જી અ ભાઈ, એ લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, બરોબર છે? તો ઈ કાર્યવાહી એ લોકોએ કરી, બરોબર છે? પેલી વસ્તુ એ કે એ લોકોને નામ રજૂ કરવા પડશે કે તમે કોને કોને સસ્પેન્ડ કર્યા છો, કેમ કે અમે તો ત્યાં કોઈને ઓળખતા નથી. અને બીજી વસ્તુ ઈ કે અમને તપાસ માટે બોલાવવામાં આવ્યા હતા, કમિટીએ અમને બોલાવ્યા હતા તપાસ માટે, એટલે અમને અમને અમે એને પૂછ્યું કે આ બધી તપાસ કોના હાથમાં જશે, આ બધી વસ્તુનો નિર્ણય કોણ કરશે? એટલે એમણે એમ કીધું કે અમારા વડા. ત્રણ થી ચાર વાર અમારે નામ પૂછ્યું, પછી એમણે એમ નામ કીધું કે આ બધી તપાસ મોનાલીબેન કરશે. તો મોનાલીબેન તપાસ કરશે તો મોનાલીબેન ન્યૂઝ દ્વારા જે એમને બધું પૂછવામાં આવ્યું હતું એમાં મારા વિશે ઘણું બધું ખોટું બોલ્યા છે કે દર્દીના સગાઓએ વગર વાંકે બબાલ ચાલુ કરી, દર્દીને લોહી નહોતું નીકળ્યું, પછી દર્દીએ ખુદે ના પાડી કે મારે એડમિટ નથી થવું. તો આ બધી વસ્તુનો કોણ જવાબ દેશે? જે ખોટી રીતે અમને હેરાન કરવામાં આવ્યા છે એ વસ્તુનો જવાબ કોણ દેશે? જ્યારે ઈ બેન છે એ અમારા વિશે ખોટું બોલે છે, તો તમે તમારું હોસ્પિટલનું ઢાંકવા માટે તમે દર્દીના સગાને ઉઘાડા કરો છો?
જી
અને હું એટલું જ કહું છું કે જો ખરેખર તમે સાચા હોય તો તમે કેમ સીસીટીવી કેમ રજૂ નથી કરતા? તમે સીસીટીવી રજૂ કરો સિવિલના.
બેન, તમે તમે વાત કરી છે સીસીટીવી માટે ત્યાં?
હા, મેં રજૂઆત કરી છે કે ખરેખર તમે બધું જે વિડીયોમાં તમે જે અમારો વાંક કાઢ્યો છે, દર્દીના સગાએ અમારા નર્સ સ્ટાફને એબ્યુઝ કર્યા, બરોબર?
શું શું જવાબ આપ્યો શું જવાબ આપ્યો છે? હમ હમ
એબ્યુઝ. હું એક સ્ત્રી છું, હું કેમ કોઈને એવી રીતે કરી શકું? જો અમે ખરેખર એ રીતે કર્યું હોય તો તમે સીસીટીવી રજૂ કરો, શું કામ નથી કરતા?
હમ
તમે બસ ખાલી સસ્પેન્ડ કરી નાખ્યા.
હમ
આગળ આગળ કોઈ આ વસ્તુ નહીં બને, આગળ કોકના જીવ નહીં જાય તો એની જવાબદારી કોણ લેશે? અને પેલા તો એ વસ્તુ છે કે મોનાલીબેન, પેલા તમે તપાસ કરો, પછી તમે બીજાને ન્યૂઝમાં કે ક્યાંય પણ તમે રિપોર્ટ આપો કે બોલો, તમે જોઈ જાણીને બોલો.
હમ પણ બેન પણ બેન આ આ આ આ આખો આદેશ મોલાની બેન તરફથી જ આપવામાં આવ્યો છે, સુપ્રિન્ટેન્ડન્ટ છે એના દ્વારા જ.
જી જી હા, તો તમે તમે દર્દીના સગા વિશે જે ખોટું બોલ્યા છો એની માફી કોણ માંગશે?
હમ એટલે હવે તમારી શું માંગ છે બેન?
મારી માંગ ઈ છે કે બેન જે મારા વિશે ખોટું બોલ્યા છે કે દર્દીના સગાએ બબાલ કરી છે, દર્દીને લોહી નહોતું નીકળ્યું, પછી અમારા સ્ટાફને એબ્યુઝ કર્યા, આ બધી વસ્તુના પાછા ઈ ઈ મને ઈ નથી સમજાતું કે આ બેન કઈ રીતે બોલે છે, શું એને બોલતા પેલા શીખવું પડશે. કારણ કે ઈ એમ કે છે કે દર્દીના સગાએ દર્દી સાથે ફાઇટિંગ કરી. અમે અમારા જ દર્દી સાથે ફાઇટિંગ કરી શકી ખરા? તો પેલા તો તમે બોલો, તમે શું બોલો છો?
હમ
અને જે તમે બોલો છો એ સમજી વિચારીને જોઈ જાણીને બોલો. તમે ડાયરેક્ટ દર્દીના સગા ઉપર બધું ઢોળી દો છો તમારા હોસ્પિટલનું ઢાંકવા માટે.
હમ
પેલા તો તમે જે વિડીયોમાં બોલેલા છો ને ઈ વસ્તુ તમે ક્લિયર કરો, ઈ વસ્તુ તમે ચોખ્ખી કરો કે તમે દર્દીના સગા ઉપર શું કામ ઢોળી દીધું છે.
હમ
આ આ વસ્તુથી તો તમે એવું એવું જાહેર કરો છો કે દર્દીના સગાનો જ વાંક હતો. જો અમારો વાંક હોય તો તમે સીસીટીવી રજૂ કરો.
હમ બેન બેન તમે કોઈનો ત્યારબાદ સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો? કોઈ કહેવાય કે સત્તા પક્ષમાંથી કોઈ કે પછી કોઈ નેતાનો કોન્ટેક્ટ કરવાનો અથવા તો ત્યાંના જે સત્તાધીશો છે તેમની સાથે રૂબરૂ વાત કરવાનો કોઈ સંપર્ક કરીને એમની સાથે કોઈ ચર્ચા કરવાનો સમય માંગ્યો ખરો?
એમને અમને તપાસ માટે બોલાવવામાં આવ્યા હતા, અમે એમને બધું કીધું, બરાબર છે, અમે એમને બધું કીધું, પણ એમણે એમ કીધું કે આ વસ્તુની છે ને બધી તપાસ અમારી કમિટી કરશે અને અમે અમે અમારી બધી તપાસ છે એ અમારા વડા છે ને એમના દ્વારા કહેશું, પણ તમારા વડા જે છે એ જ અમારા વિશે ખોટું બોલે છે. એને જ કદાચ ખ્યાલ બધી વસ્તુની કદાચ ખ્યાલ નહીં હોય વાતની પૂરી, એટલા માટે અમુક અમુક ખોટું બોલે છે કે પેશન્ટે ના પાડી, દર્દીએ ના પાડી કે હું ઠીક છું, મારે નથી દાખલ થવું, આવું બધું ખોટું બોલે છે, લોહી નથી નીકળ્યા.
હમ હમ
તો ઈ વસ્તુ શું? તમે જવાબ આપો આ બધી વસ્તુના.
હમ લાગે છે બેન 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 તમે જે સીસી
અને હજી ભાઈ ઘણા બધા એવા કેસ આવ્યા છે કે જે બધા મારો કોન્ટેક્ટ કરે છે, જે જે લોકો સાથે ખરાબ થયું છે.
હમ
તો હવે તો તમે પેલા છે ને તમારી જે કઈ પણ ચેનલ હોય કે જે સ્ટાફ હોય કે જે એ બધાને સુધારવું પડશે.
હમ એટલે બેન સમજી લો કે અત્યારે જે આ જે એમની ઉપર કાર્યવાહી કરવામાં આવી છે ને એવી વાત સંભળાય છે કે જેમણે તમારી સાથે ગેરવર્તન કર્યું એમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, પરંતુ તમારું કહેવું એવું છે કે અમને ખાતરી કેવી રીતે પડે કે ભાઈ એ જ લોકોને સસ્પેન્ડ કર્યા છે જેણે અમારી સાથે બબાલ કરી હતી, તો એ કન્ફર્મ કરવા માટે હવે તમે શું કરશો?
જી જી પેલા તો જેમને સસ્પેન્ડ કર્યા છે એના નામ રજૂ કરો. તમે જેમને સસ્પેન્ડ કર્યા છે એના નામ રજૂ કરો.
હમ
અમને કેવી રીતે ખબર પડે કે આ જ વ્યક્તિને તમે સસ્પેન્ડ કરેલા છે?
હમ જી બેન, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ.
જી ભાઈ.
તો જે પ્રમાણે meera ahir જે કલાકાર છે તેમના દ્વારા ફરી એકવાર એવો આરોપ લગાડવામાં આવ્યો છે કે જે સત્તાધીશો છે તેમણે જે કાર્યવાહી કરી છે એ કાર્યવાહીથી નાખુશ છે, કારણ કે જે લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેના નામ પણ જાહેર કરવાની વાત એ meera ahir છે તેના દ્વારા કરવામાં આવી છે. આજથી ત્રણ ત્રણ દિવસ પહેલા એ રાત્રિના સમયે હોસ્પિટલની અંદર બબાલ થાય છે, જ્યારે એ હોસ્પિટલનો સ્ટાફ ગેરવર્તન કરતો દેખાય છે અને ગેરવર્તન થતાની સાથે જ એના વીડિયો જે છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. આ વીડિયો વાયરલ થયા બાદ માહોલ ગરમાયો હતો. ત્યારબાદ સોશિયલ મીડિયા પર એ ચર્ચાએ જોર પકડ્યું હતું કે આમાં સ્ટાફ એ હોસ્પિટલના સ્ટાફનો જ છે, વાંક હોસ્પિટલના સ્ટાફનો છે. જો કે ત્યાંના સત્તાધીશો તે બીજા દિવસે ખુલીને બહાર આવીને કહે છે કે જે વ્યક્તિ અમારા હોસ્પિટલ પર અને સ્ટાફ પર આરોપ નાખ્યો છે એ ખોટો છે. જો એ આરોપો ખોટા હોય તો તમે આ લોકોને સસ્પેન્ડ કેમ કર્યા છે, એનો જવાબ પણ સત્તાધીશે પાસે હોય તો એ જરૂર ને જરૂર આપજો. બાકી જે meera ahir છે તેમણે જે સીસીટીવીની માંગ કરી છે એ માંગ કેટલી યોગ્ય એ પણ અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room અને મને આપો રજા અને આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.